KHEDA કપડવંજ શહેરના કડિયાવાડ, તાઈવાડા તેમજ મોતીપુરા, મીઠી કોઈ વિસ્તાર સહિતના કેટલાક વિસ્તારોમાં ગટરમાં ઉભરાતા તથા પીવાના પાણીમાં ગટરનું પાણી મિક્સ થતા સ્થાનિકો અસહ્ય દુર્ગંધને કારણે મુશ્કેલીમાં મુકાયા છે. વાત કરીએ તો કપડવંજ શહેરના કડિયાવાડ, તાઈવાડા વિસ્તારમાં ઘણા સમયથી પીવાના પાણીમાં ગટરનું પાણી મિક્સ થતા રોગચાળાનો ભય લોકો બની રહ્યા છે. કપડવંજ વોર્ડ નંબર બેના મેમ્બરોને ઘણી રજૂઆત કર્યા છતાં શૂન્ય છે. યોગ્ય નિકાલ આજ દિન સુધી આવ્યો નથી તેવા આક્ષેપો સ્થાનિકો લગાવી રહ્યા છે અને કપડવંજ નગરપાલિકા તેમજ તેના સ્થાનિક મેમ્બરો આંખ આડા કાન કરી રહ્યા છે. સૌથી ખરાબ હાલત વોર્ડ નંબર બેના રહીશોની છે. મોતીપુરા, મીઠી કોઈ વિસ્તારની અંદર દરગાહ સામે રોડની અને ગટરોની ખરાબ હાલત જોવા મળી રહી છે. કડિયાવાડ, તાઈવાડા વિસ્તારમાં પીવાના પાણીમાં ગટરનું પાણી મિક્સ થતા તેમજ મોતીપુરા, મીઠી કોઈ વિસ્તારમાં ઘરની સામે છેલ્લા એક માસથી ગટરના પાણી ઉભરાય છે, જેના લીધે આ વિસ્તારના રહીશો નરકાગારની સ્થિતિમાં મુકાયા છે. ત્યારે લોકો રોગચાળાનો ભોગ બને તે પહેલા સત્વરે ગટરની સાફ સફાઈ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. વોર્ડ નંબર બેના મેમ્બરોની રહેમ નજર કડિયાવાડ, તાઈવાડા, મોતીપુરા, મીઠીકુઈ વિસ્તારના લોકો પર પડે તેવી માંગ સ્થાનિકોમાં ઉઠી રહી છે. અલ્તાફ શેખ, કપડવંજ.
શું નામ તમારું?
ઇલિયાસભાઈ ગફારભાઈ કારીગર.
શું સમસ્યા છે તમારા વોર્ડમાં?
આ પાણીની સમસ્યા બહુ લાંબા સમયથી છે અને વારંવાર અમે વોર્ડ નંબર બેના તમામ ઉમેદવારોને કહીએ છીએ, પણ કોઈ સાંભળતું નથી. અને આ પાણીની અંદર ગટરનું પાણી આવે છે ખરાબ અને લોકો બીમાર પડે છે.
કેટલા ટાઈમથી આવે છે પાણી?
લગભગ એક મહિનાની આજુબાજુ થયું.
તમે મેમ્બરને કોઈ જાણ કરી હતી?
બધા તમામ મેમ્બરોને કહીએ છીએ, પણ હા થઈ જશે, હા થઈ જશે એવું કહે છે.
અત્યાર સુધી કોઈ આવ્યું?
કોઈ આવતું નથી જોવા.
મારું નામ સુગરાબેન અબ્દુલ કાદર કારીગર, કડિયાવાડ, કપડવંજ કડિયાવાડ તાઈવાળા.
શું સમસ્યા છે તમારે? હા,
અમારે પાણી બહુ ગંદુ આવે છે. એક મહિના ઉપરથી ગટરનું પાણી આવે છે. બધા બીમાર પડ્યા છે. કોઈને ઝાડા, વામી તો પેટની તકલીફો બધી મોં પાડે છે. તો અમારા મેમ્બરો કોઈ જોવા આવતા નથી.
તમારા મેમ્બરો કોઈ આવે છે અહીંયા?
અમે બે ત્રણ વાર એ કરીએ પણ કોઈ આવતું નથી. નગરપાલિકામાંથી બી કોઈ આવતું નથી. તો હવે અમારે શું કરવાનું? પાણીની અમારે બહુ પ્રોબ્લેમ છે.